મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ડુપ્લીકેટ સરકારી કચેરી કૌભાંડના મુખ્ય આરોપી સંદીપ રાજપૂતનું કસ્ટોડીયલ મોત. છોટાઉદેપુરથી બ્રેકિંગ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાત રાજ્યની બહુચર્ચિત ડુપ્લિકેટ સિંચાઈ કચેરીના કાર્યપાલક એન્જિનિયર તરીકે સંદીપ રાજપૂત દસ્તાવેજોમાં સહયોગ કરી કચેરીમાં હાજર થતો અને આ નકલી કચેરીને કરોડોની પણ ફાળવણી કરાતી હતી. પચીસ કરોડ રૂપિયાના કૌભાંડના મુખ્ય આરોપી આજે સાંજે છ વાગે છોટાઉદેપુર સબ જેલમાં ગભરામણની ફરિયાદને લઈ સારવાર માટે હોસ્પિટલ લઈ જવાતો. સિવિલ હોસ્પિટલમાં સાંજે છ એકવીસ કલાકે સમગ્ર કૌભાંડના મુખ્ય આરોપી સંદીપ રાજપૂતનું રહસ્યમય મોત નીપજ્યું હતું. ત્યારે સમગ્ર કૌભાંડને લઈ સામાન્ય જનમાનસ પર અનેક સવાલ ઊભા થાય છે. હવે જોવું રહ્યું સમગ્ર મામલે શું નવો વળાંક આવે છે. હાલ તો છોટાઉદેપુર પોલીસ સ્ટેશન પર બનેલા આ બનાવ અંગે અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. Bureau report, Gramin Today News, Chhota Udepur.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.